છોકરી ચડ્ડી કાઢીને બધું બતાવે છે. તમને હું પૂરો વીડિયો બતાવું, તમને પહેલાં થોડી જાણકારી આપી દઉં આ વીડિયો વિશે. આ વિડીયોની અંદર એટલું ખરાબ ખરાબ કરવામાં આવ્યું છે ને તમને વાતને કળિયુગ તો જુઓ તમે, છોકરીઓ કેવી કેવી થઈ જાય છે. પેટ્રોલના પૈસા તો છોકરી પાસે હતા નહીં અને સો રૂપિયાનું પેટ્રોલ પુરાવ્યું હતું અને પૈસા તો હતા જ નહીં છોકરી પાસે. એટલે પેલા કાકાએ કીધું પૈસા, તો બોલે છોકરી કે મારી પાસે પૈસા જ નથી, હું તમને એક વસ્તુ બતાડું. એમ કરીને એની એની ચોળી બહાર કાઢી અને ચડ્ડી બતાવી દીધી ને ચડ્ડી ઉતારી દીધી ને ચડ્ડી ઉતારીને એની ઓલી જો આવે ને એ બધું બતાડી દીધું. અને કાકો તો ખુશ થઈ ગયો કે હારું, હું આપી દઈશ પૈસા, તમે જવું હોય તો જતા રહો.
Got drunk off your love, and I lost myself again. You hit just like a drug. This time I won't let you in. You're playing with fire, no, I didn't I'm the prey. But this time I won't collapse like I did yesterday. Yesterday, you broke my heart once again. I won't buy the dust in return.
મિત્રો, તમારે ઘર બેઠા પૈસા કમાવા છે, તમારે લાખો રૂપિયા કમાવા છે, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, બસો નવ્વાણું રૂપિયાનો કોર્સ છે, ફટાફટ કોર્સ ખરીદી લો અને લાખો રૂપિયા કમાઈ શકો એવું હું તમને ગેરંટી આપું છું. ફટાફટ કોર્સ ખરીદો.